સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. પ્રશ્ન એ છે કે PUNARJANM છે આટલું પરોક્ષ કે પ્રત્યક્ષ? જે પુરુષને નિશંકત્વ નથી તે પુરુષને આત્મજ્ઞાન પ્રાપ્ત થયું એમ શાસ્ત્ર શૈલી કહેતી નથી. પ્રત્યક્ષ એટલે એણે પૂર્વજન્મ પોતે જ અનુભવ્યા છે. દાખલા તરીકે કૃપાળુદેવે 7 વર્ષે કે અમને પહેલાંના ભવ દેખાણા, જુનાગઢનો કિલ્લો જોયો, પછી વધ્યા. એક જ ભવ દેખાઈ જાય, અનુભવમાં આવી જાય કે હું પહેલાં હતો, આના પહેલાંના ભવે, એટલે અત્યારે છું, પહેલાં હતો, એટલે આત્મા છે ને નિત્ય છે થઈ ગયું ને. એટલે અધ્યાત્મનું 99% કામ થઈ ગયું. ખાલી હવે અનુભવ થઈ આચરણમાં મૂકે એટલે મોક્ષ. આ પ્રત્યક્ષ છે, પ્રત્યક્ષ નહીં પણ પરોક્ષ છે, એટલે પોતાના અનુભવ નથી થયો, પણ કહેનાર પુરુષ સાચા છે, એણે ખોટું નથી કહ્યું. આ વ્યવહાર સમકિત છે. બે વચનામૃતમાં કહ્યું છે ગોપાલદેવે 771માં અને 769માં કે કહેનાર પુરુષ સાચા છે, મોક્ષ માર્ગ આમ જ હોય. મેં આત્મા જાણ્યો નથી, પણ કૃપાળુદેવે આત્મા જાણ્યો, જોયો, અનુભવ્યો, મને મંજૂર છે તહતથી. આ સમકિતનો પ્રકાર છે. આગળ જતા સ્પષ્ટ જીવાજીવનું જ્ઞાન થાય ને કેવળ જ્ઞાન થાય. એટલે હજી આપણને PUNARJANM છે એવું બુદ્ધિથી પણ મનાતું નથી. આપણે કહીએ છીએ કે માનીએ છીએ, એ માને કે અગ્નિમાં હાથ નાખે દાજી મરાય, પણ ન નાખે ને, આ તો નાખે છે. ન ખાવાનું ખાય, ન પીવાનું પીવે, ન કરવાનું કરે, એટલે માનતો નથી ને પ્રતીતિથી. અને બુદ્ધિથી પ્રતીતિ નથી આવી, અનુભવ થયો તો પ્રત્યક્ષ થઈ ગયું. બુદ્ધિથી માનવા તૈયાર નથી. કહે છે હું માનું છું એટલે ખોટું બોલે છે,
જેને વિશ્વાસ જ નથી.
એને વિશ્વાસ જ નથી. વ્યાખ્યાંતર 1 51મો બોલ. હજુ પણ શંકા કરવી હોય તો કરવી, કૃપાળુદેવ કહે છે, પણ એટલું તો ચોક્કસપણે શ્રદ્ધવું કે જીવથી માંડી મોક્ષ સુધીના જે 5 પદ, એટલે જીવ છે, નિત્ય છે, કર્તા છે, ભોગતા છે, મોક્ષ છે, મોક્ષનો ઉપાય છે, એમાં કંઈ પણ અસત્ય નથી. આવો નિર્ણય કર્યા પછી, આવો નિર્ણય એને થયો જ નથી હજી. હવે ખાલી જાતિ સ્મરણ જ્ઞાન છે એમ માને કે એણે સાચું કહ્યું છે, એટલે અત્યારે હું છું અને પહેલાના ભવે હતો ને, એટલે આત્મા છે ને આત્મા નિત્ય છે થઈ ગયું ને. તો અત્યારે શા માટે છે? પહેલાના કરેલા કર્મ છે ને ક્યાં, એટલે કર્તા ભોગતા થઈ ગયું. કોણે કરેલા? પોતે જ. એટલે કર્તા થયો ને હવે ભોગતા. અત્યારે જે હું કંઈ છું એ પહેલાનું ભોગવું જ ને. એટલે એક જ ભવ ખાલી પ્રતીતિમાં આવે કે પરોક્ષે માને કે એણે સાચું કહ્યું છે, એટલે હું છું ને હું હતો, બે પદ થઈ ગયા. તો અત્યારે શા માટે છું અને પહેલાં શા માટે હતો? પછી મટી કેમ ન ગયો કે કા કર્મ બાકી હતા, એટલે કર્તાને ભોગતા થયું.
જ્ઞાની કહે છે છૂટવાનો રસ્તો છે અમારી આગળ, મોક્ષ ને મોક્ષનો ઉપાય તો એની આગળ છે. પણ આ માને તો ને કે કર હું છું અને હતો એમ. કે જે હજુ પણ શંકા કરવી હોય તો કરો, પણ આ 6 પદ એમાં કાંઈ પણ અસત્ય નથી. આવો નિર્ણય કર્યા પછી તેમાં કોઈ દિવસ શંકા કરવી નહીં. અને નિર્ણય જ ક્યાં થયો છે? એટલે આને તો કઈ શંકા કરવાનો સવાલ જ નથી, હજી નિર્ણય જ નથી થયો. ના, હું માનું છું. ગોપાલદેવ 397માં કહ્યું છે, ખંભાતના ત્રિભુવન માણક્ય માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. હું માનું છું. પોપટ કહે છે કે બિલાડી આવે ને તો ફેંદી નાખે એટલે ઉડી જવાનું, બિલ્લી આવે તો ઉડી જવાના, પછી ઉડતો તો છે નહીં, તો ક્યાં માને છે? એટલે કહે છે કોઈ દિવસ શંકા કરવી નહીં. અને એ પ્રમાણે નિર્ણય થયા પછી ઘણું કરીને શંકા થતી નથી. એટલે એકવાર આપણને નિર્ણય થઈ જાય ને કે કૃપાળુદેવ સાચા છે, પછી એનું માથું નમે બીજે, પછી ગંગા જાય તો ગંગાદાસ, જમના જાય તો જમનાદાસ કરે, પછી દેવદેવીને પૂજે, દોરા ધાગા માદળિયા બાંધે, એને ના પાડે છે નહીં કરવાનું. આવો નિર્ણય કર્યા પછી તેમાં કોઈ દિવસ શંકા કરવી નહીં. અને એ પ્રમાણે નિર્ણય થયા પછી ઘણું કરીને શંકા થતી નથી. અને આચરણમાં અને નિર્ણય થયો જ નથી, એટલે આને કેમ આચરણની સવાલ જ છે. આવો નિર્ણય થયા પછી શંકા ન કરવી, હજી નિર્ણય જ નથી થયો આને.
નિર્ણય કેવી રીતે થાય? છ પદનો નિર્ણય કેવી રીતે થાય?
6 પદનો ક્યાં, એક જ પદનો નિર્ણય કરવાનો છે કે પૂરો ભવ હોય. એટલે એમાં એકવાર થઈ ગયું એટલે કરતા ભોગ તો થઈ જ ગયું ને, મોક્ષ ને મોક્ષનો ઉપાય તો એની પાસે છે. એટલે કહેનાર પુરુષ સાચા છે, મહાવીર સ્વામી સાચા છે, જીનેશ્વર ભગવાન સાચા છે, કૃપાળુદેવ સાચા છે, મનાતું જ નથી. સંઘને એવું કે જીવ ભૂલે છે, એટલે સંઘ એવો જ છે કે બધા કરે જ છે ને એવું કરવાનું. તો બધાએ તો નીચેની ટિકિટ લીધી છે, તો મારે હારે આવવું છે, એકલા નથી અહીંયા રહેવું મારે. આ તો અસંગનો માર્ગ છે. કૃપાળુદેવ 609માં લખ્યું છે, વિતરાગ દર્શનના બધા સાધનો અધ્યાત્મના અસંગપણામાં સમાય છે. તો આ તો કે તમે આવવાનું જ ના, તો હું નથી જવાનો સત્સંગમાં. સત્સંગમાં એકલો નથી આવી શકતો, મોક્ષ એકલો કેવી રીતે જશે, એટલો લાંબો રસ્તો. સંઘને આવ્યો કે જીવ ભૂલે છે. બધા દુઃખનું કારણ સંયોગ સંબંધ છે. 659માં પત્રમાં ગોપાલદેવ લખ્યું. હું નથી કહેતો ગોપાલદેવ કે અનંત જ્ઞાનવંત એવા તીર્થંકરોએ કહ્યું છે એમ કે શાખ આપી છે તીર્થંકરની, અનંત તીર્થંકર, અનંત જ્ઞાનીઓ. એટલે કહે છે આટલો નિર્ણય થયા પછી ઘણું કરીને શંકા થતી નહીં. જો કદાચ શંકા થાય તો દેશ શંકા થાય છે, એટલે અંશે, ઇન પાર્ટ, ટોટલ નહીં. એટલે આત્મા છે તો તમારી વાત બરોબર છે, PUNARJANM છે, પણ ખરેખર આ મોક્ષનો ઉપાય શક્ય હશે મારાથી? આશંકાની છૂટ છે. આત્મસિદ્ધિના બધા પદ પ્રશ્નો આશંકા છે. કુશંકા એ અનંત અનુબંધી છે, આશંકા એ સ્વાધ્યાય તપ છે.
અનંતાનુબંધી નહોતા ગૌતમ ગણધર, ઇન્દ્રભૂતિ ગૌતમ. આવો ઇન્દ્રભૂતિ ગૌતમ, તમને આત્મા છે કે એની શંકા છે ને? ના ના, મેં આત્મા અનુભવ્યું છે. તો અનંતાનુબંધી કઈ બોલ્યા જ નહીં, હા નહીં ના નહીં. ત્યાં તો એ ભગવાન ગણાતા હતા. બધાની વચ્ચે કુપલ શા માટે ને હલકા પડે? અરે મહાવીર સ્વામી શા માટે હલકા પડે ને? ત્યાં શંકા છે ને, ઓલા કઈ બોલ્યા નહીં. મંજૂર કે લાવો વેદની રૂચા, તમે ક્યાં વાંચ્યું છે? આગમ તો હતા જ નહીં ત્યારે. મહાવીર સ્વામી બોલે, એ ગણધર થાય, એ ઝીલે, પછી આઠમી પેઢી આવે. તેને શું વાંચવાનું કે રેફરન્સ શું આપે કે તમે શું વાંચ્યું છે? તો વેદની રૂચા કે લાવો. ગોપાલજી લખ્યું છે, ચાર વેદ પઠન કરેલા એવા ઇન્દ્રભૂતિ ગૌતમને શ્રીમદ મહાવીર સ્વામીએ સમ્યક નેત્રો આપ્યા કે તમારા ચશ્મા કાઢો, મારા ચશ્મા પહેરો. વેદની રૂચાના અર્થ કરીને આત્મા છે એ પ્રતીત કરો. ગોપાલ બાજુમાં ઊભા હતા ને, એ કે અમે મહાવીર સ્વામી સાથે હતા. એટલે આશંકા એ સ્વાધ્યાય તપ છે અને કુશંકા એ અનંતાનુબંધી કર્મ છે. આપણને શ્રદ્ધા જ નથી કઈ. આપણે તો એમ કહે છે એવું કંઈ હોય જ નહીં, સુખ ચડે છે. એમ એવું હોય કે આખી દુનિયા જવાબદારી ફરજ લઈને બેઠા જ ને. અધમધમ પુરુષના લક્ષણ છે 728માં પાના ઉપર લખ્યું છે. વિતરાગની વાતમાં આવું સુખ ચડે ને, એવું કંઈ ન હોય આખો દિવસ કર્મ કર્મ, ઘણા સુખ ચડે. અનંત અનુબંધી છે. નથી સમજાતું તો વાંધો નહીં, ક્ષયોપશમની જરૂર નથી કાંઈ, શ્રદ્ધાની જરૂર છે. એને પાકું ન થાય તોય ચાલે, એ ન સમજાય તોય ચાલે. તમે કીધું મને કાંઈ સમજાતું નથી, પણ તમે કહ્યું એ બરોબર છે. કૃપાળુદેવ પ્રભુશ્રીને એમ કહ્યું તમે સાધુ શેના? પ્રભુશ્રી એમ ન કીધું મેં દીક્ષા લીધી છે, તમે એમ કેમ કહો છો, એમ ન કીધું. ધરતી માર્ગ આપે સમાજ, હું સાધુ નથી કે. કૃપાળુદેવ કે તમે મુનિ થઈ ગયા. હવે આ પોતાની બુદ્ધિ લડાવે છે અધ્યાત્મમાં. વાંચ્યું છે ને એણે, સાંભળ્યું છે ને, ન સાંભળવાનું. એ ક્યાં ક્યાં બેસી આવ્યો છે, કોની સાથે, ગળે કેમ ઉતરે? પ્રભુશ્રીજી સાદી ભાષામાં કહેતા, એની કોઠી છે ને ઉકળા બાસમતી ચોખા નાખવા છે, પણ ઉકળા ચોખા કમોદના ઝાડા ચોખા મોતૈયા કાઢે તો ખાલી થાય ને, જગ્યા જ ક્યાં છે કોઠીમાં? કેમ? હું તો દોષ અનંતનું ભાજન છું કરુણા, આખું વાસણ ભરાઈ ગયું છે અનંત દોષથી. એ કચરો કાઢે તો ભરાય ને. એટલે કહે છે જો ઘણું કરીને શંકા થાય, કદાચ શંકા થાય તો દેશ શંકા થાય કે આ મોક્ષ હશે કેવી રીતે, આટલો અઘરો આ બધા ભવો ભવની સાધના પછી એ સમકિત નથી થતું ને આ કેમ થાય? તો પછી આ શંકાની છૂટ છે.
તેનું સમાધાન થાય પછી. પરંતુ મૂળમાં એટલે જીવથી માંડી મોક્ષ સુધીના અથવા તેના ઉપાયમાં શંકા થાય. એણે કયો છે ઉપાય, અમે અનુભવીને કહીએ છીએ. લગ્ન પછી 8મે મહિને પત્ર લખે છે કૃપાળુદેવ કે જો શુદ્ધ ભાવની શ્રેણીમાં આવ્યો ને તો અનંત મોહનીય કર્મ ભસ્મીભૂત થશે. અનુભવગમ્ય વચન છે. એક વાક્ય લખ્યું છે, 78મો પત્ર કાઢો, સ્ત્રી સંબંધી મારા વિચાર, એક લીટી છે. એટલે એની દશા કઈ છે લગ્ન પછી 78, આ 78મે વર્ષે હજી લગ્ન દિવસ ઉજવે છે. એ લગ્ન પછી 8મે મહિને કહે છે. શું કહે છે? 196મું પાનું, ઉપરની પહેલી લાઈન, 196મું પાનું, ડાબી સાઈડમાં, તમારી ડાબી સાઈડમાં, શુદ્ધ ઉપયોગની જો પ્રાપ્તિ થઈ તો સમયે સમયે પૂર્વ ઉપાર્જિત મોહનીને ભસ્મીભૂત કરી શકશે. આ અનુભવગમ્ય પ્રવચન છે કે અમને અનુભવ થયો છે. આ લગ્ન પછી 8મા મહિનાનો પત્ર છે. આમાં લખ્યું છે કે સ્ત્રીને બેન, માં અને દીકરીમાં અને પત્નીમાં કંઈ ફરક ન સમજવો. આ લગ્નના ફોટા 80મી વર્ષે ડીપીમાં મૂકે છે વોટ્સઅપમાં, પરણ્યો તો એ નવી નવાઈનો એના. આ તો મને માળા કરે છે ને સમાધિ મરણ માટે, દેહ સ્ત્રી પુત્રાદિ મારા નથી. પતિ મરી જાય, પત્ની મરી જાય, પછી એને ફોટા રાખે છે. એ જીવતી હતી, જીવતો હતો ત્યારે તારો નહોતો, આ ફોટો તારો થઈ ગયો હવે કે હારે ફેરવે જ ખીચામાં. બુદ્ધિમાં ક્યાં ગળે જ ઉતરે છે? હરામ માનતો હોય તો એ જીવતી હતી કે જીવતો હતો ત્યારે એનો નથી. બોલે જ ને દેહ સ્ત્રી પુત્રાદિ મારા નથી. 36 માળા સમાધિ મરણની કરે જ ને દર દિવાળીએ, ને વૈશાખ સુદ આઠમમાં અને કારતક સુદ સાતમમાં ક્યાં માળા કરી જ છે એણે. પછી રાખે ફોટો. સ્ત્રી મારી નથી તો સ્ત્રીનો ફોટો તારો છે, પતિ તારો નથી, પતિનો ફોટો તારો છે, દીકરો તારો નથી, દેહ સ્ત્રી પુત્ર આદિ દીકરાનો ફોટો તારો છે. કેટલું બફમ ચાલે છે. સમકિત હશે કે નહીં મુમુક્ષ, એનો ફોન માગવાનો, એનો ખબર પડી જાય સમકિત છે મુમુક્ષુ છે કે નહીં. સમકિતની ક્યાં વાત કરો તમે? કે ફોન લાવો તો તમારો, મારું બંધ થઈ ગયું છે નેટવર્ક, એમ કરીને કહેવાનું. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ બધા ભેગા થાય ને ત્યાં સુધી એક પ્રશ્ન હમણાં ભાઈએ પૂછ્યો ઇન્ટરવલમાં કે આપણને કેમ ખબર પડે કે સામેવાળાને સમકિત છે કે નહીં? બ્રહ્મચારીજીને પ્રશ્ન પૂછેલો કે મોક્ષમાં સુખ કેવું હોય? આપણે તો મોક્ષ ખબર જ નથી, ચોપડીમાંથી જ વાંચવાનું, તો સમકિતનું ચોપડીમાંથી જ વાંચવાનું ને, ખબર કેમ પડે? કૃપાળુદેવે 254માં ફોર્મ્યુલા આપી છે કે મુમુક્ષુના નેત્રો મહાત્મા કે સત્પુરુષને ઓળખે. સત્પુરુષ એટલે આત્મજ્ઞાનીને ઓળખી જાય. એટલે આપણામાં મુમુક્ષતા આવે ને ત્યારે આપણને ખબર પડે કે સામેવાળા આત્મજ્ઞાની છે કે નહીં. ત્યાં સુધી ન ખબર પડે.
સામેવાળા આત્મજ્ઞાન નહીં, સામેવાળા કેવળી નહીં, સામેવાળા તીર્થંકર છે. તો આજે તો સમવસરણમાં જે જ છે, ક્યાં ઓળખેલો તીર્થંકરને? કલ્યાણ મંદિર સ્ત્રોતના વિવેચનમાં એમ આવે છે, બ્રહ્મચારી એક ભાઈને આ પ્રશ્ન પૂછ્યો, જવાબ આપ્યો છે કે ખરા હીરા, સાચા હીરાથી એણે આરતી ઉતારી તીર્થંકરની. એને ખબર નથી હું કોની આરતી ઉતારું છું, સાચા હીરાથી આરતી, એટલે એને જ ચડાવવો મળે ને. એની આરતી આરતી એને ઉતર્યું નહીં એનું, એને કહું ભગવાનની આરતી ઉતારો ક્રિયા તરીકે, એની તો આરતી ઉતરી ગઈ છે. આર્ત ધ્યાન આપણું ઉતારવાનું છે આપણે. એટલે પોતાનામાં મુમુક્ષતા આવે તો મારામાં ક્યાં અવગુણ નડે છે? માળા કરીએ ને આપણે સજાત્મક પરમ ગુરુ બ્રહ્મચર્ય, એટલે કે જે ગુણો મને નડે છે તો આપણે તો, હું તો દોષ આનંદનું ભાજન છું. મને ક્રોધ, માન, માયા, લોભ બહુ આવે છે. મને પાંચે ઇન્દ્રિયો, જમવાનું સ્વાદિષ્ટ બહુ ભાવે છે મને, સારું મ્યુઝિક કોઈનું રિંગટોન આવે મને થાય હું ડાઉનલોડ કરું તો કેવું સારું, આ પતે એટલી વાર છે હમણાં પૂછજો, મફત છે કે એમ થોડા પૈસા ખર્ચવા પડશે. કાનનો વિષય છે ને, સુગંધ, ચંદન કે મોગરા અગરબત્તી. આ મંદિરમાં તો મારા તરફથી મોગરા છે, આવતા રવિવાર પછી ચંદન. એ તો અશરીરી છે, પોતાના ખ્યાલનું જ આરોપણ છે ને. એટલે મારા જીતેન્દ્રિયનો પાઠ લખ્યો છે, શિક્ષા પાઠ 68 શરૂ જ કર્યું છે. જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે ત્યાંથી શરૂ થાય છે પાઠ. શિક્ષાપાઠ 68 જીતેન્દ્રિયતા. એટલે પાંચે ઇન્દ્રિયોના અવગુણો મારામાં છે, ચારે કષાયો છે, આ ચંડાળ ચોકડી ક્રોધમાન છે, એ જેમાં ન હોય એ જ્ઞાન સમકીતી. તો આ ભાઈ પ્રશ્ન પૂછ્યો, મોક્ષનું સુખ કેવું છે? તમે મોક્ષ મોક્ષની વાત કરો છો, આ બધું તમે બધું છોડી દીધું કે કલેક્ટર થવાના હતા આણંદના, અમે એવું સાંભળ્યું છે. તો કે તારે કઈ તકલીફ છે ઘરે? બ્રહ્મચારી સામે પૂછ્યો. તો કે હા, ભેંસ વસુ ગઈ છે, દૂધ આપતી જ નથી કે આટલા પૈસા ખર્ચી નવી જ લીધી હતી હમણાં. બીજી કઈ તકલીફ છે? તો કે બળદ કામ જ હળ ખેંચતો જ નથી કે બળદ માથે બીજો ખરીદવો પડશે, પૈસા છે નહીં કે. ખેતી તો કે વરસાદ સારો નથી કે પાક પાક્યો નથી બહુ. બૈરું સુખી છો ને બે જણા. નરસિંહ મહેતાનું કાવ્ય કીધું એણે કે બાળને મારતી, ધણીને ધમકાવતી, ક્લેશ રંડા કરે રાંડ ભૂંડી કે. સવારે ઉઠીને મારે ઝઘડા જ કરે છે કે, છોકરાને મારે ને મને ગાળ બોલે છે કે. બાળને મારતી, ધણીને ધમકાવતી, ક્લેશ રંડા કરે રાંડ ભૂંડી કે, ઝઘડા જ કરે છે કે. ક્યાં પરણ્યો અને એ કહેતા વાંઢો રહ્યો તો સારું હતું. હજી કઈ તકલીફ છે? તો પૈસાનું કઈ છે ને, ખોખો કરતો છે. પૂછે કેમ? તો કે બીડી બહુ પીવું ને હુક્કો, આ દુઃખ ભૂલવા માટે. આમાંથી એક કોઈ દુઃખ ત્યાં નથી કે એમના મોક્ષ કે. બૈરીનું, છોકરાનું, બળદનું, ભેંસનું, ખેતરનું, છોકરાનું, પૈસાનું, ખોખોનું. ફેફસા હોય તો ખોખો થાય ને, અશરીરને કયો રોગ થાય? આમાંથી એક કોઈ તકલીફ નથી કે એમના મોક્ષ કે. આપણે અર્જન્ટ જોઈએ છે, તત્કાલ. તત્કાલ ટિકિટ નથી મળતી, ટાઈમસર ન બેઠા હોય તો મોક્ષ ક્યાંથી મળે તત્કાલ? પૈસા દે તો નથી મળતી ટિકિટ તત્કાલ, મોક્ષ મળી જાય સીધો. પેંગડે પગ ને બ્રહ્મજ્ઞાન, ઘોડે સવારી છે, પગ પેંગડામાં છે, જલ્દી સમકિત આપો તો નહીં તો હું ઘોડો તબડાવી મૂકું છું. પેંગડે પગ અને બ્રહ્મજ્ઞાન ન થાય, ઉતરી જવું પડે, આસન સિદ્ધિ કરવી પડે.
તપ તપ્યા છે યોગીઓ, સુકાઈ ગયા છે હાડકાને ચામડા, ભયો ભવથી તોય નથી થયું, અને એમને એમ થઈ જશે. પાંચે ઇન્દ્રિયમાં ભીનો તરબોળ. ગોપાલદેવ 27 વર્ષે લગ્નની તારીખ નક્કી ત્યારે લખે છે હું વૈરાગમાં ઝીલું છું. આ તરબોળ છે પાંચે ઇન્દ્રિયોમાં અને સમકિત થઈ જશે. એટલે મુમુક્ષતા આવે આપણામાં તો મુમુક્ષતા કોને કહેવાય? આત્મસિદ્ધમાં લખ્યું છે મુમુક્ષતાના ગુણો અને મતાર્થીના ગુણો. એક જ ગુણ 138 દયા, શાંતિ, ક્ષમતા, ક્ષમા, સત્ય, ત્યાગ, વૈરાગ. ત્યાગ ને વૈરાગ આપણને છે. આ સંસારમાં ન આવજો, દુકાનમાં ઘરાકી ઓછી થાજો, એવું થાય? છોકરા ઓછા થાજો, મને જન્મદિવસમાં લગ્ન બધા બહુ ન બોલાવે હવે, એવું થાય? કે ખોટું લાગે ન બોલાવે તો? સીધો હિસાબ છે, સાવ સહેલું છે ઓળખવું એ તો, મુમુક્ષુ થયો હોય તો. મને જે જે અવગુણ નડે છે એ જ્ઞાનીમાં નથી, એટલે સમકિત હોવા જોઈએ. પણ આપણને આપણો દોષ જ નથી દેખાતો તો સમકિત કેવી રીતે થાય? દીઠા નહીં નહીં દોષ, તો તરીએ કોણ ઉપાય? ગોપાલદેવ પ્રભુજીને કહ્યું તમે સાધુ છે ના? સાધુ જ હતા ને, ખંભાત સંગડાના આચાર્ય થવાના હતા. પ્રભુએ સામું પૂછ્યું તમે સાધુ જેમ પૂછ્યું હોત તો ધરતી માર્ગ આપે હું સમાઈ જાઉં, હું સાધુ નથી. ગોપાલદેવને કહે છે હું લોકોના રોટલા માગીને ખાઉં છું. કે ગોપાલ તમે મુનિ થયા, મુનિપથ અભ્યાસીમાંથી મુનિ થઈ ગયા. પત્ર લખતા ગોપાલદેવ મુનિપથ અભ્યાસી એટલે દીક્ષા તો લીધી છે 1.25 મહિનાનું છોકરું છોડીને. તમે સાધુ થવાની પ્રેક્ટિસ કરો છો, મુનિ થવાની, એટલે મુનિપથ અભ્યાસી છે લલ્લુજી પ્રત્યે પત્ર છે. આગળ જાતા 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 875 આપણે બોલીએ જ ને, ઓ સત્પુરુષના વચનામૃત, પરમ કૃપાળુ આર્ય મુનિવરના ચરણ કમળમાં સવિનય નમસ્કાર મથાળે લખે. આ પ્રભુશ્રી ભગવાન ભક્તને નમસ્કાર કરે છે. બધું બરોબર, મારી ખીલ્લી ખસશે નહીં, તમે કહો છો બધું માથા પર, અને સમકિત થઈ જાય, મોક્ષ થઈ જાય. માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. 317 લખે, હા બરોબર, હું માનું છું ગોપાલદેવને. તને ખબર પડી કે આગમાં આંગળી નાખીએ ચૂલામાં દાજી મરાય, પણ નખાય? આ નાખે જ છે, એટલે ક્યાં માને છે ગોપાલદેવને? ખોટું બોલે છે. માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. આ ત્રિભુવન કાકાને કહેલું, એ મગન બાપા વાત કરે કે બાકડે બેસીને અમને કહેતા કે બોલતા જ નહીં ગોપાલદેવ, કે બોલે ને એટલે ધ્રુજી જાય આપણે, કે પછી સપરાક થઈ જાય, કે ઊંચું જઈને બોલે ને એટલે આપણે લાકડા જેવા થઈ જાય. કે ત્રિભુવન 397મું પત્ર છે, માન્યતાનું ફળ નથી, દશાનું ફળ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.